વાલિયાની જલારામ સોસાયટીમાં રાત્રિ રોકાણ બાદ સાંઈબાબાની મૂર્તિ પાલખી યાત્રા શિરડી ખાતે જવા રવાના થઈ હતી. છેલ્લા ઘણા વર્ષોથી વડોદરા દાંડિયા બજારથી સાંઈ સેવા સમિતિ દ્વારા સાંઈબાબાની મૂર્તિ પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે ગત રોજ આ સાંઈબાબાની યાત્રા વાલિયાની જલારામ સોસાયટીમાં આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જે યાત્રા રાત્રિ રોકાણ બાદ આજરોજ સવારે શિરડી ખાતે જવા રવાના થઈ હતી. જે મૂર્તિ પાલખી યાત્રાનું ભાવિક ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
मेरा नाम संतोष नूर है, वडोदरा से। हमारे संघ का नाम है श्री साई सेवा समिति। हमारा संघ दांडिया बाजार वडोदरा से लेके शिरडी का, हाँ, दांडिया बाजार वडोदरा से काका साहब टेकरा से लेके शिरडी अ, गए दो हज़ार नौ से लेके मूर्ति और उन्नीस सौ अट्ठानवे से लेके चलते पालकी लेके जाता है। तेईस तारीख को वहाँ से हम अ, निकले थे, तीन तारीख को शिरडी पहुँचेंगे और चार तारीख को फिर अ, वडोदरा।